ક્યારેય વિચાર્યું છે કે આપણે જે દૂધ રોજ પીએ છે એ જ જો ઝેરી કેમિકલ્સથી બનેલું હોય તો શું થાય? સાબરકાંઠામાં પોલીસે બરાબર આવી જ એક ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. ચાલો જોઈએ કે આ આખી ચોંકાવનારી વાત કેવી રીતે સામે આવી. તો આખી વાત શરૂ ક્યાંથી થઈ? એક એવી જગ્યાથી જેનું નામ હતું શ્રી સત્યા ડેરી પ્રોડક્ટ્સ. દેખાવમાં તો એકદમ સાધારણ ડેરી, પણ એની અંદર એક ભયંકર રહસ્ય છુપાયેલું હતું. સમજો, અહીં કોઈ અસલી દૂધ બનતું જ નહોતું. અહીં તો ખતરનાક કેમિકલ્સને ભેગા કરીને એક એવું લિક્વિડ તૈયાર થતું હતું જે દેખાવમાં હુબહુ દૂધ જેવું લાગે, પણ અસલમાં એ લોકોના સ્વાસ્થ્ય માટે ઝેરથી કમ નહોતું. તો સવાલ એ છે કે આટલા મોટા રેકેટનો પર્દાફાશ થયો કેવી રીતે? પણ એક નાનકડી પણ એટલી પાક્કી બાતમીથી. અને આ જ બાતમી આખી સ્ટોરીનો ટર્નિંગ પોઈન્ટ બની. આવી ગંભીર માહિતી મળ્યા પછી પોલીસે એક મિનિટ પણ બગાડી નહીં. તરત જ એક એક્શન પ્લાન તૈયાર કર્યો. અને સમજી લો, આ કોઈ સાધારણ દરોડો નહોતો. આ કામ માટે પોલીસ, સાયન્ટિસ્ટ્સ અને ફૂડ એક્સપર્ટ્સ બધાની એક મજબૂત ટીમ જોઈતી હતી. એટલે જ તો સાબરકાંઠા એલસીબી, એટલે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એમની સાથે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એટલે કે એફએસએલ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ, આ બધા ભેગા થયા. આ ટીમવર્ક બહુ જ જરૂરી હતું, જેથી એક એક પુરાવો બરાબર કલેક્ટ થાય અને કેસ એકદમ મજબૂત બને. ઓપરેશનને એટલી ચોકસાઈથી અંજામ આપવામાં આવ્યો. એલસીબી, એફએસએલ અને એક ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમોએ એક જ સમયે એકદમ કોઓર્ડિનેશન સાથે ફેક્ટરીને ચારે બાજુથી ઘેરી લીધી અને પછી દરોડો પાડ્યો. જ્યારે ટીમો ફેક્ટરીની અંદર પહોંચી તો એમણે જે જોયું એ એમની શંકા કરતાં પણ અનેક ગણું વધારે ભયાનક હતું. ત્યાં તો મોટા પાયે ઝેરી દૂધ બનાવવાનું કામ ધમધમી રહ્યું હતું. તો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આ ફેક્ટરીની અંદર એક્ઝેક્ટલી શું ચાલી રહ્યું હતું? પોલીસને ત્યાં શું શું મળ્યું? આ આંકડો જુઓ, એકોતેર લાખ અઠ્યાવીસ હજાર નવસો ને સાહીઠ રૂપિયા. આ ત્યાંથી જપ્ત થયેલી મશીનરી, ગાડીઓ અને બીજા સામાનની કુલ કિંમત છે. આટલી મોટી રકમ જ બતાવે છે કે આ ઓપરેશન કેટલું મોટું અને ઓર્ગેનાઇઝ્ડ હતું. અને આ કોઈ નાની સૂની ફેક્ટરી નહોતી હો. ત્યાંથી જે ઇન્ડસ્ટ્રીયલ ગ્રેડના મશીનો મળ્યા છે ને, એ જ સાબિત કરે છે કે આ ભેળસેળનું નેટવર્ક કેટલું વિશાળ અને સંગઠિત હતું. મશીનરી અને સામાન તો ઠીક છે, પણ સૌથી મોટો અને ચોંકાવનારો સવાલ તો એ હતો કે આ દૂધમાં ખરેખર હતું શું? અને અહીંયા તો કમાલની ચાલાકી વાપરવામાં આવી હતી. મતલબ દરેક કેમિકલનો એક ખાસ હેતુ હતો. દૂધમાં ફીણ આવે એના માટે ડિટર્જન્ટ, પ્રોટીનનું લેવલ વધારે દેખાડવા માટે યુરિયા ખાતર અને દૂધ ફાટી ન જાય, ખાટું ન થઈ જાય એના માટે કોસ્ટિક સોડા. આ બધું જ ખાલી અસલી દૂધનો એક ભ્રમ ઊભો કરવા માટે હતું. વિચાર તો કરો!
આ તસવીર દરોડાની સફળતાની કહાણી કહે છે. પ્લાન્ટ ઓપરેટર અને બીજા કર્મચારીઓને તો પોલીસે ત્યાં જ દબોચી લીધા. તો કુલ પાંચ લોકોની ધરપકડ થઈ અને એમની સામે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે. પણ આ આખા ખેલનો જે માસ્ટરમાઇન્ડ છે, રાકેશભાઈ પટેલ, એ હજી પણ પોલીસની પકડથી દૂર છે. તેની શોધખોળ ચાલુ છે. આ સફળ ઓપરેશન પછી સાબરકાંઠા પોલીસે લોકો માટે એક બહુ જ પાવરફુલ મેસેજ બહાર પાડ્યો, જે આપણને બધાને યાદ અપાવે છે કે એક જાગૃત નાગરિક તરીકે આપણી પણ જવાબદારી છે. આ સફળ દરોડો ચોક્કસ એક ચેતવણી છે, પણ એની સાથે એક મોટો સવાલ પણ ઊભો કરે છે. આપણા સમાજમાં લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમતી આવી કેટલીય ફેક્ટરીઓ આપણી નજરની બહાર ચાલી રહી હશે? અને આનો જવાબ કદાચ આપણી પોતાની સતર્કતા અને જાગૃતિમાં છુપાયેલો છે.